કેળા ખાવાના ફાયદા. કેળા એ એક પ્રકારનું ફળ છે જે મુસા જાતિના ઘાસ જેવા છોડ પર ઉગે છે. આ છોડને પણ કેળ કહેવામાં આવે છે. કેળા પોષણથી ભરપૂર હોય છે અને તેમાં પોટેશિયમ, વિટામિન અને વિટામિન સી જેવા ઘણા બધા વિટામિન્સ અને ખનિજો હોય છે. કેળાના ફાયદા. 1. પોટેશિયમનો સારો સ્ત્રોત. કેળામાં પોટેશિયમ ભરપૂર હોય છે જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. 2. ઉર્જાનું પ્રમાણ વધારે. કેળામાં કુદરતી શર્કરા હોય છે જે શરીરને ઝડપથી ઉર્જા પૂરી પાડે છે. 3. પાચનતંત્રને સ્વસ્થ રાખે. કેળામાં ફાઇબર હોય છે જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 4. રોગપ્રતિકારક શક્તિ વધારે. કેળામાં વિટામિન સી હોય છે જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. 5. મૂડ સુધારે. કેળામાં ટ્રિપ્ટોફન હોય છે જે સેરોટોનિનનું ઉત્પાદન કરવામાં મદદ કરે છે. સેરોટોનિન એક મૂડ સ્ટેબિલાઇઝર છે જે મૂડ સુધારવામાં મદદ કરે છે. કેળાના ઉપયોગ. કેળાને તમે તાજા, સ્મૂધી, શેક, બેક્ડ વસ્તુઓ અને અન્ય ઘણી વાનગીઓમાં ઉમેરી શકો છો. કેળા ક્યારે ખાવા? કેળા એક ખૂબ જ પૌષ્ટિક ફળ છે જેમાં ઘણા બધા વિટામિન્સ અને ખનિજો હોય છે. પરંતુ કેળાને ક્યારે ખાવા જોઈએ એક મહત્વનો પ્રશ્ન છે. કેળા ક્યારે ખાવા જોઈએ? 1. સવાર. કેળામાં કુદરતી શર્કરા હોય છે જે તમને સવારે ઊર્જા આપે છે. સવારે ખાલી પેટ કેળું ખાવાથી તમારું પાચન સારું રહેશે અને આખો દિવસ તમે ઉર્જાવંત રહેશો. 2. વ્યાયામ પહેલા. કેળામાં પોટેશિયમ ભરપૂર હોય છે જે સ્નાયુઓને કામ કરવા માટે જરૂરી છે. વ્યાયામ પહેલા કેળું ખાવાથી તમારી કામગીરી સુધરશે અને સ્નાયુઓમાં ખેંચાણ આવવાની શક્યતા ઓછી થશે. 3. મુસાફરી દરમિયાન. કેળાને ક્યાંય પણ લઈ જવામાં સરળ છે અને તે તમને ભૂખ લાગવાથી બચાવે છે. ક્યારે કેળા ન ખાવા જોઈએ? 4. રાત્રે. કેળામાં કુદરતી શર્કરા હોય છે જે તમને રાત્રે સૂવામાં મુશ્કેલી કરી શકે છે. 5. ખાંસી અને શરદી. આયુર્વેદ અનુસાર ખાંસી અને શરદી હોય ત્યારે કેળા ન ખાવા જોઈએ. 6. કફ પ્રકૃતિના લોકો. કફ પ્રકૃતિના લોકોએ કેળાનું સેવન મર્યાદિત રાખવું જોઈએ. મહત્વની વાતો. 1. પાકેલા કેળા ખાઓ. પાકેલા કેળામાં શર્કરાનું પ્રમાણ વધુ હોય છે અને તેને પચાવવામાં સરળ હોય છે. 2. મધ્યમ માત્રામાં ખાઓ. વધુ પડતા કેળા ખાવાથી વજન વધી શકે છે.
3. અન્ય ફળો સાથે મિક્સ કરો. કેળાને અન્ય ફળો સાથે મિક્સ કરીને તમે વિવિધ પ્રકારના સ્વાદ અને પોષણ મેળવી શકો છો. કેળા ખાવાના ફાયદા. કેળા એક ખૂબ જ પૌષ્ટિક ફળ છે જે આપણા સ્વાસ્થ્ય માટે ઘણા બધા ફાયદાકારક છે. આપણા આહારમાં કેળાનો સમાવેશ કરવાથી આપણને અનેક રીતે ફાયદો થાય છે. કેળા ખાવાના કેટલાક મુખ્ય ફાયદાઓ. 1. ઉર્જાનું સ્તર વધારે. કેળામાં કુદરતી શર્કરા હોય છે જે આપણને ઝડપથી ઉર્જા પ્રદાન કરે છે. ખાસ કરીને વ્યાયામ કરતા પહેલા કેળું ખાવાથી શરીરને ઉર્જા મળે છે. 2. પાચનતંત્રને સ્વસ્થ રાખે. કેળામાં ફાઇબર હોય છે જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. કબજિયાત જેવી સમસ્યાઓથી બચવા માટે કેળું ખાવું ખૂબ જ ફાયદાકારક છે. 3. હૃદયને સ્વસ્થ રાખે. કેળામાં પોટેશિયમ ભરપૂર હોય છે જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને હૃદય રોગનું જોખમ ઘટાડે છે. 4. રોગપ્રતિકારક શક્તિ વધારે. કેળામાં વિટામિન સી હોય છે જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. 5. મૂડ સુધારે. કેળામાં ટ્રિપ્ટોફન હોય છે જે સેરોટોનિનનું ઉત્પાદન કરવામાં મદદ કરે છે. સેરોટોનિન એક મૂડ સ્ટેબિલાઇઝર છે જે મૂડ સુધારવામાં મદદ કરે છે. 6. સ્નાયુઓને મજબૂત બનાવે. કેળામાં મેગ્નેશિયમ હોય છે જે સ્નાયુઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. 7. ચામડી માટે ફાયદાકારક. કેળામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે ચામડીને નુકસાનથી બચાવે છે અને તેને સ્વસ્થ રાખે છે. કેળાના અન્ય ફાયદા. વજન ઘટાડવામાં મદદ કરે છે. આંખોની રોશની સુધારે છે. એનિમિયાની સમસ્યા દૂર કરે છે. હાડકાને મજબૂત બનાવે છે. તમે કેળાને વિવિધ રીતે ખાઈ શકો છો. તાજા કેળા, કેળાની સ્મૂધી, કેળાનું શેક, કેળાની બનાવેલી બેકરી વસ્તુઓ, દહીં સાથે કેળા. મહત્વની વાત, પાકેલા કેળા ખાવા જોઈએ. દરરોજ એક કેળું ખાવાથી આપણા સ્વાસ્થ્યને ઘણો ફાયદો થાય છે. કેળાને અન્ય ફળો સાથે મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. કેળા ખાવાના ગેરફાયદા. કેળા એક ખૂબ જ લોકપ્રિય અને પૌષ્ટિક ફળ છે, પરંતુ વધુ પડતું કેળું ખાવાથી કેટલાક ગેરફાયદા થઈ શકે છે. કેળા વધુ પડતું ખાવાથી થતા ગેરફાયદા. 1. વજન વધારો. કેળામાં કુદરતી શર્કરા હોય છે જે વધુ માત્રામાં લેવામાં આવે તો વજન વધારી શકે છે.
ખાસ કરીને જે લોકો વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા હોય તેમણે કેળાનું સેવન મર્યાદિત રાખવું જોઈએ. 2. કફ વધારો. આયુર્વેદ અનુસાર કેળાનું સ્વભાવ ઠંડુ હોય છે અને તે કફ વધારી શકે છે. જે લોકોને પહેલેથી જ કફની સમસ્યા હોય તેમણે કેળાનું સેવન ટાળવું જોઈએ. 3. પાચન સંબંધિત સમસ્યાઓ. કેળામાં ફાઇબર હોય છે, જે પાચન માટે સારું છે, પરંતુ વધુ માત્રામાં ફાઇબર લેવાથી પેટ ફૂલવું, ગેસ થવું જેવી સમસ્યાઓ થઈ શકે છે. 4. બ્લડ શુગર લેવલમાં વધારો. કેળામાં કુદરતી શર્કરા હોવાથી ડાયાબિટીસના દર્દીઓએ કેળાનું સેવન મર્યાદિત રાખવું જોઈએ અને ડોક્ટરની સલાહ લેવી જોઈએ. 5. કિડનીની સમસ્યાઓ. વધુ પડતું પોટેશિયમ લેવાથી કિડનીની સમસ્યાઓ થઈ શકે છે. કિડનીના દર્દીઓએ ડોક્ટરની સલાહ લીધા વિના કેળાનું સેવન ન કરવું જોઈએ. કેળા ક્યારે ન ખાવા જોઈએ? ખાંસી અને શરદી હોય ત્યારે, કફ પ્રકૃતિના લોકોએ, રાત્રે સૂતા પહેલા, વજન વધારે હોય ત્યારે, ડાયાબિટીસના દર્દીઓએ. મહત્વની વાતો. દરરોજ એક કેળું ખાવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. વધુ પડતું કેળું ખાવાથી નુકસાન થઈ શકે છે. કેળાને અન્ય ફળો સાથે મિક્સ કરીને ખાઈ શકાય છે. કોઈપણ બીમારી હોય તો ડોક્ટરની સલાહ લીધા વિના કેળાનું સેવન ન કરવું જોઈએ. કેળાના ઝાડના ફાયદા. 1. આર્થિક મહત્વ. કેળા એક મહત્વનું વ્યાપારી પાક છે. તેનાથી ખેડૂતોને સારી આવક મળે છે. 2. પોષણ. કેળામાં પોટેશિયમ, વિટામિન સી અને વિટામિન B6 જેવા ઘણા બધા પોષક તત્વો હોય છે. 3. પર્યાવરણ. કેળાના ઝાડ પર્યાવરણ માટે પણ ફાયદાકારક છે. તેઓ કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન છોડે છે. 4. ધાર્મિક મહત્વ. કેળાના ઝાડને ઘણા ધર્મોમાં પવિત્ર માનવામાં આવે છે. કેળા અને દૂધ. કેળા અને દૂધ બંને જ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ખોરાક છે. આ બંનેને એકસાથે ખાવાથી શરીરને ઘણા બધા પોષક તત્વો મળે છે. કેળા અને દૂધને એકસાથે ખાવાના ફાયદા. 1. પોષક તત્વોથી ભરપૂર. કેળા અને દૂધ બંને પોષક તત્વોથી ભરપૂર છે. કેળામાં પોટેશિયમ, વિટામિન સી અને ફાઇબર હોય છે, જ્યારે દૂધમાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે. આ બંનેને એકસાથે ખાવાથી શરીરને આ તમામ પોષક તત્વો મળે છે. 2. ઉર્જાનું સ્તર વધારે. કેળામાં કુદરતી શર્કરા હોય છે અને દૂધમાં પ્રોટીન હોય છે, જે આપણને લાંબા સમય સુધી ઉર્જા આપે છે.
3. હાડકાને મજબૂત બનાવે. દૂધમાં કેલ્શિયમ હોય છે અને કેળામાં વિટામિન કે હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. 4. પાચનતંત્રને સ્વસ્થ રાખે. કેળામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 5. મૂડ સુધારે. કેળામાં ટ્રિપ્ટોફન હોય છે, જે સેરોટોનિનનું ઉત્પાદન કરવામાં મદદ કરે છે. સેરોટોનિન એક મૂડ સ્ટેબિલાઇઝર છે, જે મૂડ સુધારવામાં મદદ કરે છે. કેળા અને દૂધને એકસાથે ખાવાના ગેરફાયદા. 1. વજન વધારો. કેળા અને દૂધ બંને કેલરીથી ભરપૂર હોય છે. વધુ પડતું સેવન કરવાથી વજન વધી શકે છે. 2. પાચન સંબંધિત સમસ્યાઓ. કેટલાક લોકોને દૂધ અને કેળા એકસાથે ખાવાથી ગેસ, પેટ ફૂલવું જેવી સમસ્યાઓ થઈ શકે છે. 3. કફ વધારો. આયુર્વેદ અનુસાર કેળાનું સ્વભાવ ઠંડુ હોય છે અને તે કફ વધારી શકે છે. જે લોકોને પહેલેથી જ કફની સમસ્યા હોય તેમણે કેળાનું સેવન મર્યાદિત રાખવું જોઈએ. કેળાની વેફર. કેળાની વેફર એકદમ નવી અને રસપ્રદ આઈડિયા છે. કેળા એ પોષણથી ભરપૂર ફળ છે અને વેફર એ એક લોકપ્રિય નાસ્તો છે. તો આ બંનેને જોડીને એક નવી અને સ્વાદિષ્ટ વાનગી બનાવી શકાય છે. કેળાની વેફર બનાવવાની વિવિધ રીતો. 1. સીધી કેળાની વેફર. પાકા કેળાને પીસીને તેમાં થોડું મેંદુ, બેકિંગ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બેટર તૈયાર કરો. આ બેટરને વેફર મેકરમાં બેક કરો. 2. કેળા અને અન્ય ફળોની વેફર. કેળા ઉપરાંત સફરજન, નારંગી, કેળું વગેરે ફળોને પણ ઉમેરીને વેફર બનાવી શકાય છે. 3. કેળા અને ચોકલેટની વેફર. કેળાના બેટરમાં ચોકલેટ ચિપ્સ અથવા ચોકલેટ સોસ ઉમેરીને ચોકલેટી સ્વાદની વેફર બનાવી શકાય છે. 4. કેળા અને બદામની વેફર. કેળાના બેટરમાં બદામના ટુકડા ઉમેરીને ક્રિસ્પી અને પૌષ્ટિક વેફર બનાવી શકાય છે. કેળાની વેફરના ફાયદા. 1. પોષણથી ભરપૂર. કેળામાં પોટેશિયમ, વિટામિન સી અને ફાઇબર હોય છે, જે આપણા શરીરને ઘણા બધા પોષક તત્વો આપે છે. 2. સ્વાદિષ્ટ અને હેલ્ધી નાસ્તો. કેળાની વેફર એક સ્વાદિષ્ટ અને હેલ્ધી નાસ્તો છે. 3. બાળકોને પસંદ આવે. બાળકોને કેળાની વેફર ખૂબ જ પસંદ આવે છે. 4. વિવિધ સ્વાદમાં ઉપલબ્ધ. કેળાની વેફરને વિવિધ સ્વાદમાં બનાવી શકાય છે. કેળાની વેફર એક નવી અને રસપ્રદ વાનગી છે, જે તમે ઘરે સરળતાથી બનાવી શકો છો. આ એક સ્વાદિષ્ટ અને હેલ્ધી નાસ્તો છે, જે તમારા પરિવારને પણ પસંદ આવશે. કેળામાં શું હોય છે? 1. કાર્બોહાઈડ્રેટ્સ. કેળામાં કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, જે શરીરને ઊર્જા આપે છે.
2. ફાઇબર. કેળામાં ફાઇબર પણ હોય છે, જે પાચનને સારું રાખે છે. 3. પોટેશિયમ. કેળા પોટેશિયમનો સારો સ્ત્રોત છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. 4. શુગર. કેળામાં કુદરતી શુગર હોય છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.